જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે 14,000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
25, 26, 40, 51, 55, 56, 60, 61, 62, 63, 64, 5, 6, 7, 1466 રૂપિયા.
1466 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1467, 67.
બાળ પર છે, હાલો ને, સારું છે.
72, 72, 72, 1472. હાલો ભાઈ, ઇન્ટોલ.
1472 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા રહ્યા. ભારી હોય સામે દેખાય.
હાલો બાપુ, તમારે સામે ફોકસ કરવો બાપુ.
1460. બાપુ કર.
1460 રૂપિયા બાબુભાઈ, ઓલા ભાઈ 1460 રૂપિયા કહી દેજો ભાઈ એમાં. શિવ શક્તિ હાલો. કેટલી છે?
1460 રૂપિયા સારો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ.
હજી નક્કી નથી.
1251 ભાઈ, ભઈલા 1251.
પાકા હાલ.
તમારો બાપુ 1251. રસિક તને ગમે છે ભાઈ? રસિક નહીં ગમે. 52, 53, 12, 52, 54, 55, 58, 62, 73, 80, 1280.
બાર મળો માંગવા.
1280. એનાથી બાજુ 80, 90, 90, 91, 12, 95, 1300, 1, 2, 3, 4, 5, 7, 10, 1310.
આઠા મારે જે મારી નાખ્યા ફાટા. એ જોયો.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22. 1321 ભઈલા. 1321, 22, 23, 24, 25, 26, 27, 27, 1327. બાપુ કપા હારો છે.
તો 13 નથી છે ને રવિભાઈ?
હા.
શિવશક્તિ જીના લાવો 1335.
35.
હાલો હવે હાલું.
ભઈલા 1335 હાલ.
35.
ના ના, આમ જો. હા, પણ એમ જોઈએ કે
35.
શિવશક્તિજીને સસ્તો ન મોકલાય.
36, 37, 38, 39, 40, 40 રૂપિયા કહી દેજો ભાઈ એમાં શ્યામ. 1340.
1340 રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા, લેના પેલા આ લેવું છે વિરેન્દ્રભાઈ, વાંધો તારો ડો તારે કઈ.
હા, વાંધો છે.
હું ક્યાં દઉં છું?
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1100 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી.